દર્શક મિત્રો, હૃદયનો ધબકારો ચુકાવી દે એવી એક ઘટના સુરતમાં બની છે. સુરતમાં ચોથા માળેથી લિફ્ટ તૂટી પડતા બે મહિલા સહિત ચાર નીચે પટકાયા, એકની હાલત ગંભીર. ઘટના સીસીટીવીમાં કેદ. હાઈરાઇઝ બિલ્ડિંગ માટે લિફ્ટ ખૂબ જ સુવિધાજનક છે, પરંતુ આ જ લિફ્ટ ક્યારે જિંદગી પર જોખમ ઊભી કરી દે છે. ત્યારે સુરતમાં આવી જ એક દુર્ઘટના બની હતી. લિફ્ટ એક સુવિધાનું માધ્યમ છે, પરંતુ આ જ લિફ્ટ હવે જોખમી બની રહી છે. લિફ્ટમાં ખામી સર્જાતા ક્યારેક અકસ્માતો સર્જતા હોય છે. ત્યારે ગુજરાતમાં એક જ દિવસે બે બનાવ બન્યા હતા. ત્યારે સુરતમાં એક સોસાયટીની લિફ્ટ તૂટી પડતા ચાર લોકોને ઈજા પહોંચી હતી, તો એકની હાલત ગંભીર છે. સુરતના વેડરોડ વિસ્તારની ઘટના પણ દિલ ધડકાવે તેવી છે. વિહાર સોસાયટીમાં આવેલા મોતી પેલેસ બિલ્ડિંગની લિફ્ટનો લોક અચાનક તૂટ્યો હતો અને આ સમયે લિફ્ટમાં ચાર લોકો હાજર હતા. લિફ્ટનું લોક તૂટી જતા ચાર લોકોને ઈજા પહોંચી હતી, જેમાં એકની હાલત ગંભીર છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
बुधवार को साढ़े आठ बजे सवारे काम पर जाती थी, तो हमें लिफ्ट में गया तो चौथा माले से लिफ्ट नीचे गिर गया।
कितने लोग थे उसमें?
ચાર લોગ था અમે. બે બે ભાઈને વધારે લાગી ગયા છે અને મને પગમાં લાગી ગયા છે. પછી કેમેરા તૂટી ગયા, બધા વાયર બધા નીકળી ગયા.
किस तरीका का माहौल था उसमें लिफ्ट में?
હે, વો અંદર કા ધુંબાડા થઈ ગયા, બધું માટી આવી ગયા, પાવર ગયા.
પાંચસો બે નંબરમાં હું રહું છું ને મોટી પેલેસનો હું પ્રમુખ પણ છું. એ માટે બધાને ખાતરીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું.
શું ઘટના બની હતી?
અને ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી, ત્રણ કલાક રિપેર કરવામાં આવી હતી, તો પણ લિફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે.
લિફ્ટ કંઈક દુર્ઘટના બની છે?
એ માટે અમારા સભ્યના એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાગ્યું છે. એ વાત હા, માંગ એ છે કે અમને લિફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લિફ્ટ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી એ પણ અમને કરીને આપે.
શું માંગ છે? માંગ શું તમારી?
ને અમારે બે વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે.
શું આમાં બે બિલ્ડરની બેદરકારી કે શું લાગે તમને?
બિલ્ડરની બેદરકારી એ લાગે છે કે બધાને બધાનું કહેવું હોય છે કે લિફ્ટ હલકામાંની લાખી છે ને લિફ્ટ લિફ્ટ છે ચાર લાખ એકોતેર હજારની જ લાખી છે ને બહાર બધાને કે સાત લાખની લાખી છે.